DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે નિઃશુલ્કપણે ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના સાઠોદ ગામે સર્વરોગ નિદાન મેડિકલ ચેકઅપ કેમ્પ ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં તેમજ નિષ્ણાંત ડોક્ટરોની હાજરીમાં યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે સ્વાસ્થ્યને રક્ષણપુરું પાડવાના ઉમદા હેતુથી આજરોજ એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં 145 જેટલા સ્ત્રી, પુરુષો અને બાળકોએ લાભ લીધો હતો. આ લાભાર્થીની તંદુરસ્તી અને ઇમ્યુનિટી સિસ્ટમમાં વધારો થાય અને વધુ રોગ વધે તે પહેલા તેની સારી રીતે સારવાર મળી રહે. આ કેમ્પમાં ક્રિષ્ના મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ વડોદરાના ક્રિષ્ના દીક્ષિત, ડાયરેક્ટર ડોક્ટર શૈલેન્દ્રસિંહ ગોહિલ, ઓર્થોપેડિક તથા ગાયનેક ચંદ્રિકાબેન ગોહિલ વગેરે ડોક્ટરોએ પ્રશંસનીય સેવાઓ પૂરી પાડી હતી. જ્યારે આજુબાજુથી આવેલ વિવિધ પ્રકારના દર્દીઓ યોજાયેલા મેડિકલ ફ્રી કેમ્પમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન.
ભારત માતા કી વંદે. આજે કૃષ્ણા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સહયોગથી સાતોટ ગામમાં
ત્યારબાદ શૈલેન્દ્રસિંહ ગોહિલ, ત્યારબાદ કનકસિંહ એમ જાદવ, ત્યારબાદ પ્રદીપભાઈ બ્રહ્મભટ્ટ, ત્યારબાદ.
આજરોજ ડભોઈ તાલુકાના સાતોટ ગામે ક્રિષ્ના મલ્ટિપલ હોસ્પિટલના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ કેમ્પમાં ગામના અને આજુબાજુના ગામના લોકો.
એમને જે રોગો હોય એની ટ્રીટમેન્ટ થઈ શકે, એમનું જે તે નિદાન થઈ શકે ને આગળ ઉપર એમને કોઈ તકલીફ ના થાય એનું ધ્યાન રાખવા માટે આજે વડોદરાથી પણ ડૉક્ટરો આવ્યા છે. ક્રિષ્ના મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલના ડૉક્ટરો પણ ભાગ લીધો છે. અહીંયા ગાયનેક છે, ઓર્થોપેડિક છે, અન્ય ડૉક્ટરો પણ અહીંયા ઉપસ્થિત છે, જેથી જે કંઈ નાના મોટા રોગ હોય એનું નિદાન કરી શકાય, એમને ટ્રીટમેન્ટ આપી શકાય. અત્યારે સરકારમાંથી પણ યોજનાઓ છે અને સરકાર દ્વારા પણ મા વાત્સલ્ય કાર્ડ દ્વારા 5 લાખ કેન્દ્ર સરકાર અને 5 લાખ રાજ્ય સરકારના મળી 10 લાખ સુધીની મફત સારવારનું આયોજન પણ કરવામાં આવે છે. ત્યારે આવા કેમ્પોમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લેવો જોઈએ અને શારીરિક તપાસ કરાવવી જોઈએ, જેથી કરીને આગળ ઉપર કોઈ મોટા રોગમાંથી બચી શકાય અને કદાચ છે ને કોઈ શરૂઆત રોગની થઈ હોય તો એનું તાત્કાલિક નિદાન લાવી શકાય. એટલે આવા કેમ્પના આયોજકોને પણ અભિનંદન આપું છું અને આમ કેમ્પમાં ભાગ લેનાર તમામ ડૉક્ટરોને પણ અભિનંદન આપું છું અને જે દર્દીઓએ આમાં ભાગ તપાસ કરાવડાવી છે એમને શુભેચ્છા પાઠવું છું.